ભરૂચ એલસીબી પોલીસે નવાગામ કરારવેલથી વિદેશી દારૂના જથ્થા સાથે મહિલા બુટલેગરને ઝડપી પાડી હતી, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. ચોક્કસ માહિતીના આધારે કુખ્યાત બુટલેગર સતીશ વસાવાના ઘરે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે દારૂની નાની મોટી એકસો ત્રેસઠ નંગ બોટલ જપ્ત કરી ઓગણત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે નવાગામ કરારવેલ ગામે રેખાબેન વસાવાના ઘરે વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો વેચાણ કરવાના ઈરાદે સંગ્રહ કરવામાં આવ્યો હોય, જે માહિતીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે ઘરના વાડામાં સર્ચ કરતા વિદેશી દારૂની નાની મોટી એકસો ત્રેસઠ અને ટીન મળી આવ્યા હતા. પોલીસે કુલ ઓગણત્રીસ હજાર ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી રેખાબેન સતીશ વસાવાની ધરપકડ કરી હતી. તેમજ મિતેશ ઉર્ફે કાલુ ઈશ્વરભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કર્યો હતો અને તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ હાથ ધરી હતી.